પ્રાગપર નજીકથી 17 હજારના અંગ્રેજી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ. પ્રાગપર ચાર રસ્તા નજીકથી 17 હજારના અંગ્રેજી દારૂના જથ્થા સાથે એક શખ્સને પોલીસે દબોચી લીધો હતો. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર, રાપર પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે પ્રાગપર ચાર રસ્તા નજીક આવેલી ચામુંડા હોટલની પાછળના વાડામાં કોઈ ઈસમ દારૂ વેચી રહ્યો છે. મળેલી બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને બાતમી હકીકતવાળા સ્થળ પર રેડ પાડી કાર્યવાહી હાથ ધરી હતી. હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન પોલીસે આ સ્થળ પરથી 17 હજારના અંગ્રેજી દારૂના જથ્થા સાથે એક ઈસમને દબોચી લીધો હતો. પોલીસે પકડેલા શખ્સ પાસેથી તમામ મુદ્દામાલ કબજે કરી તેના વિરુદ્ધ ગુનો નોંધીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.